ઈલાબાના ગુલાબ. એક હતા ઈલાબા. બાળકો, આ ઈલાબા એટલે કોઈ મોટી ઉંમરના બા નહીં હો. ઈલાબા તો સાત આઠ વર્ષના જ. તેઓ હતા દરબાર, એટલે સૌ કોઈ તેને ઈલાબા કહીને જ બોલાવે. તેમના પરિવારમાં તેમના મૈયા અને પિતાજી અને પોતે, એમ કુલ ત્રણ જણા. એક દિવસ ઈલાબા તો ઘરની બહાર ઓટલે બેઠા હતા. ત્યાં થોડી વારમાં શેરીમાં એક લારીવાળા ભાઈ આવ્યા. લારીમાં શું હતું ખબર છે તમને બાળકો? સરસ મજાના નાના નાના છોડ, ગુલાબ, ચંપો, ગલગોટો, ચમેલી, રાતરાણી, જાસૂદ, કરેણ, મોગરો, લીમડો, સરગવો, ગુલમહોર, સપ્તપદી, આસોપાલવ એવા તો કેટલાય જાતના રોપા હતા. ઈલાબાએ લારીવાળાને જોયો કે તરત જ ઘરમાં જઈ અને મૈયાને કહેવા લાગ્યા, મૈયા મૈયા બહાર ચાલો, ઝાડની સરસ મજાની લારી આવી છે. એમ કહી હાથ પકડી અને મૈયાને તો ઘરની બહાર લઈ આવ્યા. લારી સામે આંગળી ચીંધી. મૈયા કહે, આને બેટા ઝાડ ન કહેવાય, આને તો રોપા કહેવાય. રોપા એટલે રોપવાના, જમીનમાં કે ક્યારામાં કે કુંડામાં. આ રોપો પછી એમાંથી ઝાડ થાય અથવા તો છોડ થાય અથવા તો વેલ પણ થાય. લારીવાળા ભાઈ કહે, હા હો, તમારી મૈયા સાચું કહે છે. બોલો ત્યારે તમારે કયો રોપો જોઈએ છે? જે તમને ગમે તે કાઢી આપો. ઈલાબા કહે, મારે તો આ લાલ લાલ ગુલાબવાળો રોપ જોઈએ છે. લારીવાળાએ તો સરસ મજાનો, જેમાં બે ત્રણ કળીઓ હતી અને એક બે ફૂલ હતા, એવો સુંદર મજાનો રોપો કાઢી આપ્યો. એમના મૈયાએ પૈસા આપ્યા અને લારીવાળા ભાઈએ કહ્યું, રોજ પાણી પાજો એટલે સરસ મજાના લાલ ચટક ફૂલો આવશે. ઈલાબાએ કહ્યું, સારું. પછી તો ઈલાબા રોપાને ઘરમાં લઈને આવ્યા. ઈલાબાને પ્રશ્ન થયો કે આ રોપો ક્યાં વાવું? ઘરમાં તો ક્યાંય ક્યારો ન હતો, કુંડું ન હતું, જમીન પણ ન હતી, તો આ રોપાને હું ક્યાં વાવું? ત્યાં જ એની મૈયાએ સૂચના આપી કે આ છોડને પ્લાસ્ટિકની ડોલમાં વાવી દે. સરસ મજાની માટી નાખી રોપો તો વાવ્યો, પાણી પાયું અને ઈલાબાએ રૂમમાં મૂકી દીધો. બે ત્રણ દિવસમાં તો જે કળી હતી એમાંથી સરસ મજાના ગુલાબના ફૂલો મગમગવા લાગ્યા.
આ જોઈ ઈલાબા તો રાજીના રેડ થઈ ગયા. ગુલાબના ફૂલ જોઈ એવા હરખાય એવા હરખાય કે વાત પૂછોમાં. રોજ પાણી પાય ને નવી નવી કળીઓ અને ફૂલોને જોયા કરે અને હરખાયા કરે. આવું થોડા દિવસ સુધી ચાલ્યું. છોડને સરસ મજાના ફૂલો આવતા ગયા. જેટલી કળીઓ હતી એટલી ફૂલોને જોઈ અને ઈલાબા તો ગાયા કરે, કેવા મગમગતા ગુલાબના ફૂલ લાલમ લાલ, મહેકી ઉઠ્યા ઘરને બાર લાલમ લાલ, શોભાનો ન આવે પાર લાલમ લાલ, મારા હૈયે હરખ અપાર લાલમ લાલ. પણ બાળકો, થોડા દિવસમાં તો ગુલાબના છોડની કળીઓ ઓછી થવા લાગી. ઈલાબાને તો ચિંતા થઈ, આમ કેમ થયું હશે? અને ધીમે ધીમે તો કળીઓ આવતી બંધ થઈ ગઈ અને આ નાનકડા છોડના પાંદડા પણ પીળા થવા લાગ્યા. છોડ જાણે કરમાવા લાગ્યો. ઈલાબાની ચિંતા વધી ગઈ. તેમને ખાવાનું ભાવે નહીં, ઊંઘ પણ બરાબર આવે નહીં. તેઓ વિચારતા કે અચાનક આ છોડને શું થઈ ગયું? છોડની સાથે સાથે આ ઈલાબા પણ મુરઝાવા લાગ્યા. તેને તો તાવ આવ્યો, દવા લેવી પડી અને બાળકો દવાના ઘેનથી ઘસઘસાટ ઊંઘી ગયા. કોઈનો રડવાનો અવાજ સંભળાતા તેઓ તો જાગી ગયા. એણે જોયું કે અરે, આ ગુલાબનો છોડ રડી રહ્યો છે. એમણે છોડો સાથે વાતો શરૂ કરી. ઈલાબા કહે, કેમ મિત્ર, તું રડી રહ્યો છે? છોડ કહે, મારે કળીઓ આવતી નથી, ફૂલો આવતા નથી અને મારા પાંદડા પણ પીળા થઈ ગયા છે. હું કરમાવા લાગ્યો છું. ઈલાબા કહે, મને પણ તારી ખૂબ ચિંતા થાય છે. બોલ, હું તારા માટે શું કરી શકું? તું જેમ કહીશ એમ હું કરીશ. છોડ કહે, તમે મને ડોલમાં વાવ્યો એમાં તો મને વાંધો નથી, પરંતુ તમારે ડોલમાં નીચે કાણા પાડવા પડે, જેથી વધારાનું પાણી બહાર નીકળી જાય. તમે તો એવું કર્યું નથી. ડોલમાં નીચે એમ જ પાણી ભરાઈ રહે છે, એટલે મારા પાંદડા પીળા થવા લાગ્યા છે. ઈલાબા કહે, સારું, તો હું એમ કરીશ. હવે બીજું બોલ. છોડ કહે, મને સમયે સમયે ખાતર નાખવું પડે, મારી માટીમાં ખોદકામ કરવું પડે, મારે થોડો સૂર્યપ્રકાશ પણ જોઈએ. હં, આમ રૂમમાં તો હું મુરઝાઈ જ જાઉં ને. તમે પણ આખો દિવસ થોડા ઘરમાં રહો છો. ઈલાબા કહે, સારું, જેમ તે કહ્યું એમ જ હું કરીશ. પછી તો તું ખુશ ને? છોડ કહે, હા મિત્ર, હું પણ તારી જેમ ખુશ ખુશ થઈ જઈશ.
ત્યાં તો કુકરની સીટી જોર જોરથી વાગવા લાગી. ઈલાબાની આંખો ઉઘડી ગઈ. એ તો જાગ્યા અને જાગીને તરત જ એ તો દોડ્યા છોડ પાસે. છોડને ભેટી લીધો. એમને ભાન થયું કે છોડ સાથે જે વાતો કરી હતી એ તો સપનું હતું, પરંતુ છોડની વાત સાવ સાચી હતી. પછી તો ઈલાબાએ એના પિતાજીને સપનાની વાત કરી અને એના પિતાજીએ છોડની પ્લાસ્ટિકની જે ડોલ હતી તેની નીચે લોખંડની એક ખીલ્લી ગરમ કરીને કાણા પાડી દીધા. પછી તો ઈલાબા જરૂર મુજબ પાણી પાવા લાગ્યા. ખોદકામ કરી ખાતર પણ શરૂ કર્યા અને સૂર્યનો પ્રકાશ મળી રહે એમ ઓસરીમાં મૂકી દીધો. થોડો સમય વીત્યો અને બાળકો, છોડ તો હતો એવો ને એવો તાજો માજો થઈ ગયો. કળીઓ બેઠી, નાનો છોડ પાછો ગુલાબની સુગંધથી મહેકી ઉઠ્યો. આ જોઈને ઈલાબા તો ખુશ ખુશ થઈ ગયા અને હા, એનો તાવ તો ક્યાંય ગાયબ થઈ ગયો. અને આ ઈલાબાના ગાલ પણ તમારા બધાની જેમ અને ગુલાબની જેમ લાલ લાલ થઈ ગયા. ફરી પાછા ઈલાબા ફૂલોને જોતા જાય અને ગાતા જાય, કેવા મગમગતા ગુલાબના ફૂલ લાલમ લાલ, મહેકી ઉઠ્યા ઘરની બાર લાલમ લાલ, શોભાનો ન આવે પાર લાલમ લાલ, મારે હૈયે હરખ અપાર લાલમ લાલ. પછી તો બાળકો, ઈલાબા ખુશ થઈ ગયા અને મને એવું લાગે છે કે આ વાર્તા સાંભળીને તમે પણ બધા ખુશ થઈ ગયા. અને ઈલાબાએ કહ્યું તેમ હ, ઘરની અંદર નાના નાના છોડ હોય ને તો એની માવજત કરજો, એટલે તમને પણ ગુલાબના, મોગરાના, જાસૂદના આ બધાના ફૂલોને સુગંધને માણવા મળે. તો આવજો.